રાજ્યમાં પ્રાઇવેટ શાળાઓમાંથી સરકારી શાળામાં પ્રવેશના ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે. રાજ્યમાં સત્ર ખુલતા બે લાખ ઓગણત્રીસ હજાર વિદ્યાર્થીઓએ સરકારી શાળામાં પ્રવેશ લીધો છે. બાલ વાટિકાથી ધોરણ બાર સુધી બે લાખ ઓગણત્રીસ હજાર વિદ્યાર્થીઓએ ખાનગીમાંથી સરકારીમાં પ્રવેશ મેળવ્યો છે. તો સૌથી વધુ અમદાવાદ મહાનગરપાલિકામાં સાડત્રીસ હજાર બાળકોએ સરકારી શાળામાં પ્રવેશ લીધો છે. બનાસકાંઠા જિલ્લામાં દસ હજારથી વધુ વિદ્યાર્થીઓએ ખાનગી શાળામાંથી સરકારી શાળાઓમાં પ્રવેશ લીધો છે. તો પ્રાઇવેટ શાળાઓના રાફડા વચ્ચે આ સરકારી શાળાઓમાં પ્રવેશની ઉલટી ગંગા જોઈ શિક્ષણ તંત્ર પણ અચંબામાં પડી ગયું છે. મધ્યમ વર્ગની આવક ઘટવાથી ખાનગી શાળામાંથી બાળકોને સરકારી શાળામાં ભણવા વાલીઓ મૂકી રહ્યા છે અને બીજી બાજુ શિક્ષણ તંત્ર શાળાઓ આધુનિક બનાવવાના કારણે પ્રવેશ વધ્યો હોવાની પણ દાવો કરી રહ્યા છે. તો બે લાખ ઓગણત્રીસ હજાર વિદ્યાર્થીઓએ સરકારી શાળામાં પ્રવેશ લીધો છે અને બહોળા પ્રમાણમાં ખાનગી શાળા બાળકો છોડી રહ્યા છે અને રાજ્યની શાળાઓમાં પ્રવેશ લઈ રહ્યા છે. તો ખાનગી શાળાના રાફડા વચ્ચે સરકારી શાળામાં પ્રવેશની આ ઉલટી ગંગા જોઈ શિક્ષણ તંત્ર પણ અચંબામાં પડ્યું છે, કારણ કે વાલીઓની આવક ઘટી છે અને ખાનગી શાળામાંથી હવે ઉઠાવીને પોતાના બાળકોને સરકારી શાળામાં મૂકી રહ્યા છે. તો કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મનીષભાઈ, આ તો ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. રાજ્યમાંથી પ્રાઇવેટ શાળાઓમાંથી સરકારી શાળામાં પ્રવેશના આ આંકડા સામે આવ્યા છે. બે લાખ ઓગણત્રીસ હજાર વિદ્યાર્થીઓ જેમણે સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. મનીષભાઈ,
એટલે નિશ્ચિતપણે જે સમાચાર આપણા સૌના માટે એટલા માટે ચિંતાજનક છે કે ગુજરાતની અંદર શિક્ષણનું સતત વેપારીકરણ વધતું જાય છે. સરકારી શાળાઓને તાળા મારવાનું પાપ પણ આ ભાજપ સરકાર કરી રહી છે. પાંચ હજાર છસો બાર શાળાઓને ઓછી સંખ્યાના નામે રૂરલ એરિયાની એટલે ગ્રામ્ય વિસ્તારની શાળાઓને તાળા મારવાનું પાપ પણ આપણે કરી રહ્યા છીએ. આ ખરેખર ચિંતાનો વિષય છે. અંબાજીથી ઉમરગામ સુધીની હમણાં જ અહેવાલ આવ્યો હતો તો અરવલ્લીની અરવલ્લી જેવા અંતરિયાળ વિસ્તારની નવ શાળાઓને તાળા મારવા દેવા આવે. હવે તમે શાળા બંધ થાય, શાળાને તાળા મારવાનું પાપ જ કેમ વિચારી શકાય? શાળા વિનાનું ગામ જ કેમ વિચારી શકાય? અને ઉલટાનું જે રીતે એક તરફ સરકારી શાળામાં સંખ્યા ઘટતી જાય, બીજી બાજુ અહીંયા નજીકના તાલુકા પ્લેસ ઉપર કે પાંચ પાંચ ગામ વચ્ચે મોટું ગામ હોય, અહીંયા દસ પંદર કિલોમીટરની આસપાસમાં મોટી શાળા ઊભી થઈ જાય અને એ શાળામાં પાછી ફૂલ સંખ્યા થઈ જાય. એટલે સરકારની નીતિગત રીતે જે નિર્ણય કરવાનો સરકારે, એ સરકારના નીતિગત નિર્ણયમાં મોટા પાયે ખામી દેખાઈ રહી છે અને એના ભોગ ગુજરાતના સામાન્ય અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ બની રહ્યા છે. હું શિક્ષણનું વ્યવસાયીકરણ થાય એ અલગ વસ્તુ છે, શિક્ષણનું શિક્ષણનો વેપારીકરણનો વિરોધી છે. બેફામ ફી લૂંટતી શાળાઓને સરકાર લાયસન્સ આપે ને બીજી બાજુ સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી નહીં કરવાની, લાંબા સમય સુધી શિક્ષક હોય તો એ ભણાવવાનું આવતા હોય, અન્ય કામગીરીમાં રોકાયેલા. અમુક શિક્ષકો હમણાં ચોંકાવનારું આપણે જોયું છે કે શિક્ષકો વિદેશમાં મજા કરતા હોય અને છોકરાઓ રામ ભરોસે ભણતા હોય. આ બધી પરિસ્થિતિ આપણા સૌના માટે ચિંતાજનક. સરકાર સબ સલામતના દાવા કરે છે, પણ શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારનું એપીસેન્ટર છે એ વારંવાર સાબિત થઈ રહ્યું છે. અને એટલા માટે જ કહું છું કે સરકાર બહુ મોટી જાહેરાતો, કરોડો રૂપિયાના બજેટની વાતો કરે છે, પણ હકીકતમાં જોઈએ તો ગ્રામ્ય કક્ષાએ શિક્ષણની અવદશા માટે સરકાર જ જવાબદાર છે.
જી
સરકારની નીતિ અને નિયતના કારણે શિક્ષણની અધોગતિ થઈ રહી છે. જે ગુજરાત શિક્ષણમાં પંચાણું પહેલા નવમા ક્રમાંકે સમગ્ર દેશમાં હતું, એ શિક્ષણમાં અઢારમાં, ઓગણીસમાં, એકવીસમાં ક્રમાંકે ધકેલાઈ ગયું છે. એની માટે સરકાર કોઈ ચર્ચા કરતી નથી, નથી સરકાર એ દિશામાં નક્કર પગલા ભરતી.
બિલકુલ.
માત્ર ને માત્ર સંમેલનોમાં શિક્ષકોને ભેગા કરવાના, ફોટા પડાવવાના અને બીજી બાજુ બધી વાતો કરવાની.
જી જી બિલકુલ મનીષભાઈ, જી બિલકુલ.
આ રીતે ભણશે ગુજરાત.
સમગ્ર માહિતી સાથે આપ અમારી સાથે વાતચીત કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.